નમસ્કાર અને જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું ચટાકોમાં. સ્વાદનું સાચું સરનામું એટલે ચટાકો. તો આજે ચટાકોમાં છે વિન્ટર સ્પેશિયલ ખૂબ જ હેલ્ધી અને એકદમ ટેસ્ટી jamfal shots એટલે કે guava shots. આ શોર્ટ્સ ખાસ કરીને શિયાળામાં ખાવા ખૂબ જ ફાયદાકારક છે અને એ બનાવવામાં પણ ખૂબ જ સરળ છે. એના માટે મેં તાજા પાકેલા જામફળ લઈ લીધા છે. એને મેં સારી રીતે સાફ પાણીમાં ધોઈ લીધા છે, કેમ કે શિયાળામાં ધૂળ માટી વધારે હોય છે એટલે સાફ સફાઈ બહુ જ જરૂરી છે. હવે આ જામફળને નાના નાના ટુકડાઓમાં કાપી લઈશું. આના બીજ કાઢવાની જરૂર નથી, કેમ કે આપણે જ્યારે એને ગાળીશું ત્યારે એના બીજ અલગ થઈ જ જશે. હવે આ બધા જ નાના નાના જામફળના ટુકડાઓને આપણે મિક્સી જારમાં એડ કરી દઈશું. હવે એમાં સ્વાદ મુજબ થોડું સિંધવ મીઠું એડ કરીશું, થોડો સંચળ અને થોડી સાકર એડ કરીશું, જેનાથી જામફળની ખટાશ બેલેન્સ થઈ જશે. અને બ્લેન્ડ કરતી વખતે થોડું પાણી પણ એડ કરીશું. હવે બધું સરસ રીતે બ્લેન્ડ કરી લઈશું જ્યાં સુધી સ્મૂથ મિશ્રણ તૈયાર ન થઈ જાય. તમે જોઈ શકો છો આ બેટરની કન્સિસ્ટન્સી એકદમ સ્મૂથ છે અને થોડું થીક પણ છે. હવે આપણે એમાં થોડું લીંબુનો પાણી એડ કરી દઈશું, અડધી ચમચી જેટલું લીંબુનો રસ છે. હવે આપણે એને છાણી અથવા તો સ્ટ્રેનરથી ગાળી લઈશું, જેથી જામફળના જે બધા બીજ છે એ એકદમ અલગ થઈ જાય અને આપણને જે બેટર મળે એકદમ સ્મૂથ મળી જાય. હવે આપણે એક પ્લેટ લઈશું, એમાં થોડું લાલ મરચું પાવડર, થોડું સિંધવ મીઠું અને થોડું ધાણા જીરું પાવડર લઈશું. આમાં આપણે ચાટ મસાલો પણ લઈ શકીએ છીએ. હવે મારી પાસે કાચના નાના શોર્ટ્સના ગ્લાસ છે, જેમાં આપણે શોર્ટ્સને સર્વ કરીશું. હવે ગ્લાસના કિનારા પર પહેલાં લીંબુ લગાવીશું, જેથી કરીને જે આપણે મરચાં મીઠાનો મસાલો બનાવેલો છે એ સારી રીતે ચોંટી જાય. લીંબુ લગાડ્યા પછી હવે આપણે જે તૈયાર મસાલો કરેલો છે એમાં આપણે ગ્લાસને ડીપ કરી લઈશું અને સારી રીતે એની કિનારીઓ પર મસાલો લાગી જાય એ ધ્યાનથી જોઈ લઈશું. હવે જેવી જ રીતે આ શોર્ટ્સના ગ્લાસ તૈયાર થઈ જશે એટલે આપણે એમાં તૈયાર કરેલું તાજું જામફળનું જ્યુસ ધીમે ધીમે એડ કરી દઈશું. અને મેં એક જામફળને વચ્ચેથી કટ કરીને એમાં પણ જામફળનું જ્યુસ એડ કર્યું હતું. આનાથી જ્યુસની પ્રેઝન્ટેશન ખૂબ જ સરસ લાગે છે અને જોઈને જ પીવાની ઈચ્છા થઈ જાય છે. અને મેં ડેકોરેશન માટે એનામાં ફુદીનાના પાન એડ કર્યા છે અને લેમન સ્લાઇસ પણ લગાવેલી છે. તો તમે જોઈ શકો છો આ કેટલું સુંદર લાગી રહ્યું છે અને જોઈને જ એકદમ પીવાની ઈચ્છા થઈ જાય એવું લાગી રહ્યું છે. આ શોર્ટ્સ ખૂબ જ હેલ્ધી છે, વિટામિન સીથી ભરપૂર છે, પાચન માટે પણ ખૂબ જ સારા છે, ઠંડી ખાંસી કે ગળાની સમસ્યામાં મદદરૂપ પણ છે, બાળકો અને મોટા બંને માટે એકદમ ઉત્તમ છે. તો મિત્રો, તમે પણ આ રીતે ઘરે જ બનાવી શકો છો jamfal shots. જો તમને video ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને ચેનલને SUBSCRIBE કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.